નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul online platform પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે બેંક એક્ઝામ વિશે વાત કરશું. ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે, યુટ્યુબ લાઈવમાં આવીને પણ પૂછતા હોય છે, છેલ્લે યુટ્યુબ લાઈવ લેક્ચર કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી કમેન્ટમાં પૂછે છે કે સર, શું એક્ઝામ ગુજરાતી ભાષામાં બેંકની આપી શકાય છે? ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે, શું હું બેંક એક્ઝામ માટે હું બાર પાસ છું તો હું એપ્લાય કરી શકું છું? સર, હું આર્ટ્સ ગ્રેજ્યુએટ છું, મેં બીએ કરેલું છે, સર મેં સાયન્સ કરેલું છે, તો સર હું એક્ઝામ આપી શકું છું? ઘણા બધા પ્રશ્નો બધા પૂછતા હોય છે, બરાબર છે? તો આજનો સેશન હું એ એના માટે જ લાવ્યો છું કે તમે બેંક એક્ઝામ આપી શકો છો અને એક સાથે ચાર એક્ઝામ આપી શકો છો. તૈયારી એક જ કરવાની છે, અલગ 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 તૈયારી નથી કરવાની. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને એ પણ ડાઉટ છે કે સર, હું આ બેંકની તૈયારી કરું તો મારે શું બીજી બેંકની તૈયારી અલગથી કરવી પડે, ત્રીજી બેંકની તૈયારી અલગથી કરવી પડે, ચોથી બેંકની તૈયારી અલગથી કરવી પડે? ના, બધી જ બેંકની તૈયારી એક જ છે. એક જ તૈયારીમાં તમે કુલ ચાર બેંકની એક્ઝામ આપી શકશો. તો આજને આપણે આ સેશન પર કમ્પ્લીટ ચર્ચા કરીશું. તમારા જેટલા પણ બધા પ્રશ્નો છે, બધા પ્રશ્નોનું આજે કમ્પ્લીટ સોલ્યુશન આપી દઈશ કે કોણ એપ્લાય કરી શકશે, ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી શકશો, શું છે, ઇંગ્લિશ ભાષા રાખવી જોઈએ, શું છે, આ બધી ચર્ચા કરીશું. ઓકે, તો આવો સેશનની શરૂઆત કરીએ. ઓકે, તો તમે અહીંયા જોશો, પહેલા તો ફક્ત એક જ તૈયારીમાં ચાર એક્ઝામ. ઓકે, તો આજે આપણે જોઈશું. તો તમે જોશો એના માટે હું તમને એક મસ્ત એડ્રેસ આપું એમ કહે તો ચાલે કે બધી જ એક્ઝામનો તૈયારી માટેનો પણ એક જ કોર્સ છે અને એનું નામ છે beginner to banker. Beginner to banker નામનો એક કમ્પ્લીટ સ્માર્ટ કોર્સ છે, જેની અંદર બધી જ બેંકની એક્ઝામ આવી જશે. અને એમાં તમે જોશો તો એક એસબીઆઈ, આઈબીપીએસ અને R R B, State Bank of India. I B P S કોઈ બેંક નથી, આઈબીપીએસ એક ઓર્ગેનાઇઝેશન છે જેની અંદર અલગ અલગ બેંકો છે. UCO bank, Andhra bank, Punjab national, Baroda, બરાબર, ત્યાર પછી કેનેરા, આ બધી બેંકો છે. અને ગ્રામીણ બેંકોમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ છે, બરોડા ગ્રામીણ છે, હવે ગુજરાત ગ્રામીણ બેંક કહેવાય એને, તો એ બધી ગ્રામીણ બેંકો છે. વિશેષતાઓ શું છે? તો બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર કરેલો કોર્સ છે. આ લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આમાં લીધેલા છે. અને ઘણા વિદ્યાર્થીઓ પછી જે બેંકનું નોલેજ ધરાવતો હોય, જેને બેંકની એક્ઝામ આપી હોય, એવા વિદ્યાર્થીઓ પૂછે, સાહેબ, આમાં ખાલી પ્રી એક્ઝામ કવર થશે? ના, તો આ એ પ્રકારનો કોર્સ છે જેની અંદર તમામ બેંક એક્ઝામ પણ કવર થશે, સાથે સાથે પ્રી પ્લસ મેન્સનો કોર્સ છે. એટલે તમે જોશો તો પ્રી પ્લસ મેન્સ બેવ કવર કરેલું છે. એનો સંપૂર્ણ અભ્યાસક્રમ, એકસો એસી કલાકથી વધારે recorded lectures, maths, reasoning, English વિષયની સેક્શનલ, ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટ પણ અહીંયા મૂકેલી છે.
મંથલી કરંટ અફેર્સ, એમાં ખાસ કરીને બેન્કિંગ રિલેટેડ કરંટ અફેર્સ અને દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ. દરેકે દરેક ચેપ્ટરમાં સાહીઠ થી સિત્તેર પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ પણ અલગથી પીડીએફ આપવામાં આવશે. ચેપ્ટર તો કરાવેલા જ છે કોર્સની અંદર, એમાં તો પચાસ સાઠ ક્વેશ્ચન છે જ, બીજા સાઠ સિત્તેર ક્વેશ્ચન પ્રેક્ટિસ માટે આપવામાં આવશે. ઓકે, ચાલો, તો અત્યારે છેલ્લા બે દિવસ ખાસ મિત્રો ધ્યાન આપજો, છેલ્લા બે દિવસ બાકી છે. આમાં અત્યારે ઓફર ચાલી રહી છે, સિક્સટી પર્સન્ટ ઓફ છે. પાવર પ્લે નામનો કોડ આમાં એપ્લાય કરવાનો રહેશે, ખાસ ધ્યાન આપજો. આ રહ્યો પાવર પ્લે કોડ અને આ પાંચ તારીખ પહેલા આ બેચમાં ઓફર ચાલી રહી છે. છ મહિના માટે બત્રીસો અને બાર મહિના માટે ચાર હજાર. હવે તમે કહેશો, સાહેબ, મારે છ મહિનાની તૈયારી કરો કોર્સ લેવો જોઈએ કે બાર મહિના માટે કોર્સ લેવો જોઈએ? તો ખાસ હું તમને જણાવી દઉં, બેંકની એક્ઝામ જુલાઈથી ચાલુ થશે, જાન્યુઆરી સુધી દરેક બેંકની એક્ઝામ આવી જશે. હવે તમે નક્કી કરો કે તમારે છ મહિનાનો લેવો છે કે બાર મહિનાનો લેવો છે. એ હું તમને ના કહીશ કે તમારે કયો મહિનાનો, કેટલા મહિનાનો લેવો છે, પણ તમે ખુદ નક્કી કરો કે તમારે છ મહિનાનો લેવો કે બાર મહિનાનો લેવાય. કારણ કે બેંકની એક્ઝામ દર વર્ષે બે હજાર અગિયારથી ચાલુ છે ભાઈ, કંઈ એક બે વર્ષથી ચાલુ નથી. જુલાઈથી લઈને જાન્યુઆરી સુધીમાં તમામ એક્ઝામ આવી જશે. જે હું એક્ઝામની વાત કરું છું, બધી જ એક્ઝામ, આઈબીપીએસ, એસબીઆઈ, આરઆરબી, બધી જ એક્ઝામો આ છ થી સાત મહિનામાં લેવાઈ જશે. ડન, શરૂઆત કરીએ. ચાલો, તો ચાર પરીક્ષા હવે ગુજરાતી ભાષામાં આપી શકો છો, એ આ ચાર પરીક્ષાઓ છે. સૌથી પહેલા તમે જોશો આઈબીપીએસ આરઆરબી, બરાબર છે? આસિસ્ટન્ટ એટલે કે ક્લર્ક લેવલની એક્ઝામ છે. કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ, એ એને બીએ કરેલું હોય, એને બીકોમ કરેલું હોય, એને બીએસસી કરેલું હોય, એને બીબીએ કરેલું હોય, એને બીસીએ કરેલું હોય, એને બીઈ કરેલું હોય, એને બીટેક કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ એપ્લાય કરી શકે છે આની અંદર. બાર પાસ વાળા નહીં, ખાસ ધ્યાન જો. અઠ્ઠાવનસો ની આસપાસ વેકેન્સી આવે છે. મે જૂન બે હજાર પચીસમાં વેકેન્સી આવશે, નોટિફિકેશન આવશે, જુલાઈમાં એક્ઝામ આવશે પ્રી, એના એક મહિના પછી આવશે મેઇન્સ. ત્યાર પછી આરઆરબી ઓફિસર, આ ક્લરિકલ લેવલ છે, આ પીઓ લેવલ છે. આની વાત કરું તો આમાં સેલરી આડત્રીસ હજારની આસપાસ હોય છે, thirty eight thousand plus salary હોય છે. હા, ચલો, આ સેલરી નથી, આ વેકેન્સી છે. અને આની વેકેન્સીની વાત કરું તો સિક્સટી ફાઈવ થાઉઝન્ડ પ્લસ આમાં સેલરી હોય છે. એમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. ત્રણ હજાર પાંચસો ત્યાસીથી આસપાસ વેકેન્સીઓ આવશે અને આની પણ મે જૂનમાં આવશે. આનું નોટિફિકેશન હંમેશા સાથે આવશે, ફોર્મ અલગ અલગ ભરવાના આવશે, પણ નોટિફિકેશન સાથે આવશે. આનું નોટિફિકેશન થોડું લેટ આવશે, બરાબર છે? ઓલમોસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવશે. અને આની વાત કરું, બરાબર છે, તો એ નવેમ્બર ડિસેમ્બરમાં આવશે. જુલાઈ ઓગસ્ટમાં પણ આવે, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ આવી શકે છે. ઓકે, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. આ તમામ ગ્રેજ્યુએટ એમાં એપ્લાય કરી શકે છે. દસ હજારથી વધારે ભરતીઓ આની અંદર પણ છે. હવે આ બધી ભરતીઓની વાત કરું ને ટોટલ, તો ટોટલ ઓગણત્રીસ હજારથી પણ વધારે ભરતીઓ છે આ વર્ષે.
ઓલમોસ્ટ થર્ટી થાઉઝન્ડ સમજો ને, ત્રીસ હજારથી વધારે આ ચાર એક્ઝામોમાં એક સાથે ભરી શકો છો ફોર્મ. કહેવાનો મતલબ ફોર્મ અલગ અલગ ભરવાના છે, પણ તૈયારી એક સાથે કરી શકો છો. આ ચારે ચાર એક્ઝામ તમે આપી શકો છો આ વર્ષે. આપણે તો એક જ જોબ જોઈએ છે ને, અલગ અલગ જોબ થોડી જ. એવું થોડી પ્લાનિંગ સવારે મોર્નિંગમાં એસબીઆઈમાં જશું ને સાંજે બીઓબીમાં જશું, એવું તો પ્લાનિંગ ના હોય. એનો મતલબ કોઈ એક જ જગ્યા જોઈએ છે, તો તમે આરામથી કરી શકો છો. અને વાત કરું ગુજરાતની, વાત કરું ગુજરાતની કે ગુજરાતમાં કેટલી વેકેન્સી. તમારા મનમાં પ્રશ્ન એ જ આવે કે સાહેબ ગુજરાતમાં કેટલી વેકેન્સી, આ તો આખા દેશમાં વેકેન્સી છે, તો ગુજરાતમાં કેટલી વેકેન્સી? તો આની કંઈક બસો વીસની આસપાસ, આની કંઈક છસો સાતસો ની આસપાસ માનીને ચાલે, ગયા વર્ષે ચૌદસો હતી, અને આની આપણે ત્રણસો ચારસો માનીને ચાલીએ, આટલી આવે જ છે. તો હજાર વેકેન્સી આ અને બસો વેકેન્સી આ, એટલે ટોટલ મળીને ઓન એન એવરેજ તેરસો થી લઈને ચૌદસો વેકેન્સી આવશે ગુજરાતમાં. ગુજરાતમાં તેરસો થી લઈને ચૌદસો વેકેન્સી આવશે, તેરસો થી લઈને ચૌદસો વેકેન્સી આવશે ગુજરાતમાં. સેલરીની વાત કરું તો તમને બધાને ખબર છે આડત્રીસ હજાર, પાંત્રીસ હજાર, આડત્રીસ હજાર, ખાલી આની સેલરી પાસઠ હજાર છે, કારણ કે પીઓ લેવલની પોસ્ટ છે. સમજાય છે ને? આગળ વધીએ. હા, તમે કહેશો સાહેબ આ શું છે? આ બેટા એક કેલેન્ડર છે. એટલે આ જેટલી પણ વેકેન્સીની વાત કરી કે હવામાં વાત નથી કરી, આ કેલેન્ડર ડિક્લેર કરેલું છે. તો આરઆરબી નું કેલેન્ડર આવી ગયું છે, તમે જોઈ શકો છો. એની આ પીઓની એક્ઝામ છે અને આ ક્લર્કની એક્ઝામ છે. ક્લર્કની એક્ઝામ ઓગસ્ટમાં લેવામાં આવશે, પીઓની એક્ઝામ જુલાઈમાં લેવામાં આવશે. અને આ છે એની મેન્સ એક્ઝામ. પીઓની મેન્સ એક્ઝામ સપ્ટેમ્બરમાં છે, ક્લર્કની મેન્સ એક્ઝામ નવેમ્બરમાં છે. એવી રીતે આ આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ છે, એની પ્રી એક્ઝામ અને મેન્સ એક્ઝામ. આ આઈબીપીએસ પીઓ છે, આ આપણે નથી આપવાની કારણ કે આ એક્ઝામ કમ્પ્લીટ ઇંગ્લિશમાં જ લેવાય છે, પણ આ એક્ઝામ ગુજરાતીમાં લેવાય છે. ડિસેમ્બરમાં એક્ઝામ છે અને ફેબ્રુઆરીમાં, પહેલી ફેબ્રુઆરીમાં એની મેન્સ એક્ઝામ છે. અને એસબીઆઈ નું નોટિફિકેશન નવેમ્બર ડિસેમ્બરમાં આવશે, અત્યારે નહીં. એસબીઆઈ ક્યારે આવશે? નવેમ્બર ડિસેમ્બરમાં અલગથી નોટિફિકેશન આવશે. આનું આવી ગયું છે કેલેન્ડર. આ દર વર્ષે જાન્યુઆરીમાં કેલેન્ડર આપી દે, બરાબર છે. હવે મોટી મોટી વાત કરું કે એજ લિમિટ શું હોય, તો ભાઈ અઢાર થી લઈને ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ, સોરી અઠ્યાવીસ વર્ષના વિદ્યાર્થીઓ ક્લર્કમાં એપ્લાય કરી શકે છે. ક્લર્કમાં ક્લર્કમાં એપ્લાય કરી શકે છે, બરાબર છે. અને વીસ થી લઈને ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ પીઓ માટે એપ્લાય કરી શકે છે. હવે આ ચાર એક્ઝામમાંથી એક પીઓ છે, ત્રણ ક્લર્ક છે. રેડી? તો તમે આમાં નક્કી કરી લો કે તમારે કઈ રીતે એક્ઝામ આપવાની છે, તમે એજ લિમિટમાં આવો છો કે નથી આવતા. આગળ વધીએ, એક્ઝામની પેટર્ન જોઈ લઈએ કે ખરેખર એક્ઝામ પેટર્ન શું છે, કયા કયા સબ્જેક્ટોની તૈયારી કરવાની છે મારે. તો સૌથી પહેલા તો બેટા ગણિત, રિઝનિંગ અને અંગ્રેજી. પાંત્રીસ પાંત્રીસ, બરાબર છે, ત્રીસ પ્રશ્નો આવશે.
બરાબર છે? ત્રીસ ગુણ આવશે, વીસ મિનિટનો સમય આપવામાં આવશે. દરેકનો ઇન્ડિવિજ્યુઅલ ટાઈમ આપેલો છે, વીસ વીસ મિનિટનો, બરાબર છે? સાહીઠ મિનિટ એટલે કે કલાકનો સમય આપવામાં આવશે, સો પ્રશ્નો આવશે. ત્યાર પછી મુખ્ય કસોટી. તો મુખ્ય કસોટીમાં રિઝનિંગ, ઇંગ્લિશ, મેથ્સ અને સામાન્ય અભ્યાસ, બરાબર છે? આની અંદર ખાસ કરીને કરંટ અફેર્સ આવશે અને બેન્કિંગ અવેરનેસ આવશે. ડન. તો એમાં પચાસ પ્રશ્નો પચાસ ગુણ, ચાલીસ પ્રશ્નો ચાલીસ ગુણ, પચાસ પ્રશ્નો પચાસ ગુણ, પચાસ પ્રશ્નો પચાસ ગુણ. સેક્શનલ ટાઈમ પણ આપેલો છે. આ કોનું ડિસ્કસ કર્યું આપણે? એસબીઆઈ અને આઈબીપીએસ ક્લર્ક, આનું કોમન છે. આવી રીતે જ એક્ઝામ પેટર્ન છે. એક્ઝામનો સિલેબસ પણ સેમ છે, એક્ઝામની પેટર્ન પણ સેમ છે, પણ ગ્રામીણ બેંકનું થોડું અલગ છે. આ છે આપણી ગ્રામીણ બેંક, આ છે ગ્રામીણ બેંક. અને બેંકોમાં સૌથી કોઈ ઇઝી એક્ઝામ હોય ને તો એ ગ્રામીણ બેંક. કેમ ગ્રામીણ બેંકની ઇઝી એક્ઝામ? સાહેબ, અંગ્રેજી વિષય જ નથી. તમે જોવો તો ખરી અહીંયા, આમાં અંગ્રેજી વિષય જ નથી. એટલે તમે જોઈ શકો છો અહીંયા પહેલું ગણિત, બીજું રિઝનિંગ, ચાલીસ પ્રશ્નો ચાલીસ માર્ક્સ, ચાલીસ પ્રશ્નો ચાલીસ માર્ક્સ, મતલબ એસી પ્રશ્નો એસી માર્ક્સ. વીસ મિનિટનો સમય આમાં છે, પચીસ મિનિટનો સમય આમાં છે, કુલ પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવે. અને મેઇન્સ એક્ઝામ પેટર્નની વાત કરું તો આ સામાન્ય અભ્યાસમાં કરંટ અફેર્સ પણ આવી જાય અને બેન્કિંગ અવેરનેસ પણ આવી જાય, પણ ગુજરાતી ભાષામાં. અંગ્રેજી અને ગણિત. અને મેઇન મહત્વની વાત એ કે અગર માન લો તમને અંગ્રેજી ડર લાગે જ છે કે અંગ્રેજી નથી ફાવતું સાહેબ, તો અંગ્રેજી અથવા હિન્દી બેમાંથી કોઈ એક પણ લઈ શકો છો. કાં તો હિન્દી લઈ લો, ચાલો. તો એમાં પણ ચાલીસ પ્રશ્નો ચાલીસ માર્ક્સ, પાંત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે, ત્રીસ મિનિટનો. આમ કુલ એકસો વીસ મિનિટના સમયની અંદર બસો પ્રશ્ન અટેમ્પ કરવાના આવશે, એટલે કે બે કલાકનો સમય છે, બસો પ્રશ્ન આવશે. તો આ મેઇન્સ એક્ઝામ છે. આ એક્ઝામ પણ એમસીક્યુ વાળી છે, આ એક્ઝામ પણ એમસીક્યુ વાળી છે. બંને એક્ઝામ એમસીક્યુ વાળી આવે. ટૂંકમાં બેંકની કોઈ પણ એક્ઝામ એવી નથી કે જેમાં કંઈ લખવાનું આવે, ટોટલી એમસીક્યુ બેઝ એક્ઝામ જ આવે. એ પ્રી હોય તો પણ એમસીક્યુ આવે અને મેઇન્સ હોય તોય એમસીક્યુ જ આવે. તો આ છે આઈબીપીએસ આરઆરબી પીઓ ક્લર્કનો. એટલે બે એક્ઝામનો સિલેબસ પેટર્ન સેમ છે, સિલેબસ બધાનો સેમ છે, પણ બે એક્ઝામનો પેટર્ન સેમ છે અને આ બાકીની બે એક્ઝામની પેટર્ન સેમ છે. કુલ ચાર એક્ઝામ છે: I B P S, R R B P O, R B R R B clerk, I B P S clerk અને S B I clerk. R R B P O, R R B clerk, S B I clerk, I B P S clerk, આ ચાર એક્ઝામો છે. ચારે ચાર એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો. હવે આ આરઆરબી પીઓ નું અત્યારે કટ ઓફ લીધેલું છે. કેમ આરઆરબી પીઓ નું લીધેલું છે? કારણ કે સૌથી પહેલી એક્ઝામ એ જ આવવાની છે, સૌથી પહેલી એક્ઝામ એ જ આવવાની છે. તો પાછલા વર્ષ ત્રણ વર્ષનું મેં કટ ઓફ લીધેલું છે. તમે જોઈ શકો છો, આરઆરબી પીઓ અને આરઆરબી ક્લર્ક પ્રિલિમ્સ એસી માર્ક્સનું કટ ઓફ લીધેલું છે. તો પ્રિલિમમાં તમે જો પચાસ પંચાવન કટ ઓફ હતું પીઓ નું બે હજાર બાવીસમાં, ત્રેવીસમાં બાવન પોઈન્ટ પંચોતેર હતું, ચોવીસમાં પંચાવન પોઈન્ટ પચીસ કટ ઓફ હતું. જ્યારે પ્રિલિમની વાત કરે તો અહીંયા કટ ઓફ હાઈ હતું, પછી તો ઘટતું જાય છે કટ ઓફ. ખ્યાલ આવે છે? એટલે કે આમાં બસ સેક્શનલ ટાઈમ આપી દીધો ને, પહેલા સેક્શનલ ટાઈમ ના હતો, હવે આમાં સેક્શનલ ટાઈમ આવી ગયો છે, એટલે ધીરે ધીરે કટ ઓફ થોડુંક ડાઉન થાય છે.
એટલે આ વર્ષે પણ બે હજાર પચીસમાં જે વેકેન્સી આવે, બરાબર છે, આવે શું આવશે જ, તો એમાં કટ ઓફ તમારે સમજી લેવાનું પાસઠથી સિત્તેરની વચ્ચે રહેશે બે હજાર પચીસમાં. ને આના કટ ઓફની વાત કરીએ તો આનું પણ કટ ઓફ પંચાવનથી લઈને સાહીઠની વચ્ચે જ રહેશે. આટલું કટ ઓફ માનીને તમારે ચાલવું, એટલે તમારે એંસીમાંથી આટલા માર્ક્સનો સ્કોર કરવાનો રહે, કારણ કે આ સૌથી સરળ એક્ઝામ છે. તમે કહો આટલું બધું હાઈ કટ ઓફ હોય છે, યસ, એક્ઝામ ઇઝી છે ને એટલે હાઈ કટ ઓફ હોય છે. એક જ વસ્તુની જરૂર પડે, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. અને આ પ્રેક્ટિસ તમારે ખૂબ કરવી પડે. હવે તમારી પાસે સમય કેટલો છે? ત્રણ મહિનાનો સમય છે. તમે ગણીને ચાલો તો મે, જૂન અને જુલાઈ. જુલાઈમાં એક્ઝામ છે ને એન્ડમાં, આની એક્ઝામ જુલાઈના એન્ડમાં છે, આની એક્ઝામ ઓગસ્ટના એન્ડમાં છે, સોરી ઓગસ્ટની શરૂઆતમાં કે ઓગસ્ટના મિડમાં છે. તો મારી પાસે ત્રણ મહિનાનો સમય છે. એક વિદ્યાર્થી મને એવું કહે, સાહેબ ત્રણ મહિનામાં તૈયારી ના કરી શકાય. સો ટકા વાત સાચી છે કે ના કરી શકાય, પણ એક વાત એ પણ સાચી છે કે તમે જો રાત દિવસ એક ભેગા કરી દો ને તો તૈયારી થઈ શકે, પણ એ પણ છે, કારણ કે આમાં અંગ્રેજી વિષય નથી, મેથ્સ અને રિઝનિંગ છે, પેપર ઇઝી હોય છે. ખૂબ પ્રેક્ટિસ કરો ને, બે સબ્જેક્ટ કરવાના છે ને, ખાલી બે જ, ખૂબ પ્રેક્ટિસ કરો ને તો નીકળી શકો છો, આરામથી નીકળી શકો છો. બરાબર છે? જેને કાઢેલી છે ને એક્ઝામ એની પાસે સલાહ લેવા જવાય, જેને એક્ઝામ ક્લિયર કરી નથી ને એની પાસે સલાહ લેવા ના જવાય, કારણ કે એ તમને એમ જ કહેશે કે આ તો બહુ એક્ઝામ હાર્ડ છે, કારણ કે એને એક્ઝામ આપી છે, એની તૈયારી ન હોય અને તમે એને એક્ઝામ એને એક્ઝામ આપી હોય તૈયારી વગર અને પછી તમે એને પૂછો તો એ તો ના જ પાડશે ને તમને. પણ જેને એક્ઝામ ક્લિયર કરી હોય એની પાસે જવાય તો એ તમને કહેશે કે હા કરી શકાય છે, ત્રણથી ચાર મહિનાની તૈયારીમાં કરી શકાય છે. હું તમને એમ નથી કહેતો કે એસબીઆઈ અને આઈબીપીએસની પણ આપવાની છે ત્રણથી ચાર મહિનામાં, એની પાસે સમય છે, સાતથી આઠ મહિનાનો સમય આઈબીપીએસ ને એસબીઆઈ માટે છે. પણ આરઆરબી એક્ઝામ તમે આપી શકો છો, ત્રણ ચાર મહિનાની અંદર આપી શકો છો. આ છે સિલેબસ, કમ્પ્લીટ મેથ્સનો સિલેબસ છે. તમે એકવાર જોવો એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે. બધા જ ચેપ્ટરો એકદમ ડિટેલમાં વ્યવસ્થિત કરેલા છે અને આ જ રીતે બેચની અંદર પણ આપેલા છે. ઓકે, સ્ક્વેર, કેરોટ, વર્ગમૂળ, સરવાળા, બાદબાકી, ભાગુ, સભા, અપૂર્ણાંક, કેટલું બધું ડિટેલમાં સમજાવેલું છે. સંખ્યા શ્રેણી, અંદાજિત મૂલ્ય, માહિતીનું અર્થઘટન, સરેરાશ, ગુણોત્તર પ્રમાણ, ઉંમર આધારિત ભાગીદાર, ટકાવારી, નફો ખોટ, દરેકે દરેક ચેપ્ટર એકદમ બારીકાઈથી પ્રોપર વ્યવસ્થિત રીતે લખેલા છે. તમે જો આટલા ચેપ્ટર કરવાના મેથ્સની અંદર, બરાબર છે. આ છે રિઝનિંગનો પ્રી પ્લસ મેન્સનો સિલેબસ. કોડિંગ, ડીકોડિંગ, દિશા કસોટી, આલ્ફાબેટ ટેસ્ટ. હવે તમે ખાલી પઝલ જ જો, કેટલી મેં પઝલ સમજાવેલી છે. Puzzle test, tabular, box puzzle, square, triangle, day, month, circle, line puzzle, sorry circle, square, line puzzle, હો ને. તો ત્રણ ને ત્રણ છ, આ છ પ્રકારની તમે પઝલ સમજાવેલી છે. આ છ પ્રકારની પઝલ મેં સમજાવેલી છે. Inequality, blood relation, floor base puzzle, લો આ બીજી શાખની puzzle, syllogism, possibility, input output, data sufficiency, new pattern, આ ખાલી મેન્સમાં આવે.
હવે હું તમને એ પણ કહું કે પ્રી એક્ઝામ ત્રણ મહિનામાં ક્લિયર થાય એનું કારણ શું? એની એક પ્રોપર સ્ટ્રેટેજી હોવી જોઈએ, બરાબર છે? બધા જ ચેપ્ટર નથી કરવાના, આજ તો મહત્વનું છે. બધા ચેપ્ટર નથી કરવાના, આ જ મહત્વનું છે. અને તમે આજથી તૈયારી શરૂ કરો તો થઈ શકે છે. આપણે બધા ચેપ્ટર કરવા જશું તો ના ભેગું થશે. એની એક સ્ટ્રેટેજી છે, એના માટેનો પણ એક વીડિયો બનાવેલો છે અને લાગે તો ભવિષ્યમાં હજી એક વીડિયો બનાવીશ કે એક નવો વ્યક્તિ, એક નવો સ્ટુડન્ટ શરૂઆત જો એને કરવી હોય તો કેવી રીતે કરી શકે. આ છે ઇંગ્લિશનો સિલેબસ, જો કે આ એસબીઆઈ અને આઈબીપીએસ માટે કામનો છે, ક્લર્ક માટે. આરઆરબી માટે જો ઇંગ્લિશ હોય તો પણ આ જ સિલેબસ છે. આરઆરબી પીઓ માટે જો ઇંગ્લિશ એક્ઝામ, મતલબ ઇંગ્લિશ સબ્જેક્ટ સિલેક્ટ કરો છો કે ક્લર્ક માટે, તો આ જ સિલેબસ છે. ઓકે, ઇંગ્લિશ માટે. અને આ બેન્કિંગ અવેરનેસનો, આ ઓનલી મેન્સમાં છે, ઓનલી મેન્સ માટે. History of banking, banking financial institute, banking regulation policy, આ બધું છે. ઓકે, આ પણ ગુજરાતી ભાષામાં તૈયારી કરાવશું. ડન. તો ખાસ હવે હું તમને એ જ કહેવા માંગુ છું કે સ્માર્ટ કોર્સ આપણે લોન્ચ કરેલો છે બિગિનર ટુ બેન્કરનો, જેની અંદર તમે જોશો તો મેથ્સ આખું કમ્પ્લીટ છે. એમાં બે લેક્ચર ફ્રીમાં પણ છે, બરાબર છે? ઇન્ટ્રોડક્શન અને વર્ગ વર્ગમૂળ, પછી ઘન ઘનમૂળ, સરવાળા બાદબાકી, બધા જ જે પ્રમાણે મેં તમને આજે સ્લાઇડમાં બતાવ્યો ને ચેપ્ટર, એ જ પ્રમાણે આમાં વિડીયો રેકોર્ડ કરીને મૂકેલા છે કમ્પ્લીટ, બરાબર છે? આ maths by Jenish sir, reasoning by Jenish sir અને ઇંગ્લિશ ગ્રામર છે પારુલ મેડમનું. એટલે તમને અહીંયા મળશે મેથ્સ અને રિઝનિંગના. ઓકે, ખાસ હવે આ રિઝનિંગનું છે. જો આમાં ઇન્ટ્રોડક્શન ઓફ ક્લોઝ ટેસ્ટ, આ ઇંગ્લિશનું છે, આ આ પણ ઇંગ્લિશનું છે, પારુલ મેડમનું છે. ઓકે, અને આ રિઝનિંગનું છે મારું. ડન. આ બે ક્લાસ ફ્રીમાં છે, બાકીના તમે પછી જોઈ શકો છો પેડ બેચમાં. ઓકે, એટલે કોર્સ કમ્પ્લીટલી મુકાઈ ગયો છે, એકદમ પ્રોપર વ્યવસ્થિત કોર્સ છે. તમે જોશો એટલે તમને આઈડિયા આવશે. ઓકે, છેલ્લા બે દિવસ બાકી છે. આ કોર્સ તમારે જો પરચેસ કરવો હોય તો તમે કરી શકો છો અને તૈયારી શરૂઆત તૈયારીની શરૂઆત કરી શકો છો. ત્રણ મહિનામાં તમે તૈયારી કરી શકો છો. જે વિદ્યાર્થી એવું કહે છે કે ત્રણ મહિનામાં તૈયારી ના થાય, તો એને એક્ઝામમાં તૈયારી કર્યા વગર એક્ઝામ આપી હશે કે પ્રોપર તૈયારી ના કરી હશે. તમે એની સલાહ લેવા જશો તો એ ના પાડશે. સલાહ હંમેશા એની લેવાય કે જેને તૈયારી કરી હોય. બીજાની ફાલતુ લોકોની તૈયારી સલાહ જ ના લેવાય, હું તો એમ કહું. અને જે વ્યક્તિ જે ફિલ્ડમાં હોય ને એની સલાહ લેવાય. ડોક્ટર, એન્જિનિયર પાસે સલાહ લેવાના જ હોય કે બેંક એક્ઝામ ક્યારે ક્લિયર કરવાની, કેવી રીતના કરવાની, એવું શું સલાહ આપશે? ના સલાહ આપી શકે નહીં. સમજાય છે? જે વ્યક્તિ જે ફિલ્ડમાં હોય ને એની સલાહ લેવાય, મારું એવું કહેવું છે. ચલો, તો આ લેટેસ્ટ my મતલબ લેટેસ્ટ કોર્સ બનાવેલો છે, પ્રોપર વ્યવસ્થિત કોર્સ બનાવેલો છે, તમે જોઈ શકો છો. અને સિક્સ મંથ માટે અને ટ્વેલ્વ મંથ્સ માટે અવેલેબલ છે આ કોર્સ. ઓકે, ચલો, વેબ સંકુલ વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ કમ્પ્લીટલી કોર્સ ત્યાં જોવા મળશે. Okay, thank you so much. તો આગળ હું નેક્સ્ટ વીડિયો એવો લાવીશ કે એક નવો સ્ટુડન્ટને જો શરૂઆત કરવી હોય બેંક એક્ઝામની તો ક્યાંથી શરૂઆત કરવી જોઈએ અને ત્રણ મહિનામાં એક્ઝામ ક્લિયર કરવી હોય તો કેવી રીતે કરવી જોઈએ, એનું સ્ટ્રેટેજી માટેનો એક પ્રોપર વીડિયો હું જરૂર લાવીશ. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.